નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં દિવસે ને દિવસે રોડ બેસી જવાની ઘટનાઓ છે એ વધુ સામે આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો શહેરના માંજલપુર જે રોડની શરૂઆત થઈ છે ત્યાં જ આખો આ રોડ બેસી ગયો છે. આપ જુઓ કે હજારોની સંખ્યામાં મોટા ભારદારી વાહનો પણ અહીંથી પસાર થતા હોય છે, તો મોટી ઘટના સર્જાય તો જવાબદાર કોણ? આ પ્રકારના આખો આ રોડ અહીંથી સુરત તરફની તમામ જે બસો છે તે આ Vadodara તરફ જે એન્ટર થાય છે તેમાં અહીં બધી બસો અહીંથી પસાર થાય છે, ત્યારે આખો રોડ આ બેસી ગયો છે. ત્યારે અનેક ભ્રષ્ટાચારની પોલો છે તે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને લીધે સામે આવતી હોય છે. જો આ આખો રસ્તાને કોર્ડન કરી લેવામાં આવે છે અને આજે પ્રકારે સુરતથી આ તમામ જે બસો, ભારદારી બસો છે, વાહનો છે તે અહીંથી પસાર કરતા હોય છે, અહીંથી જતા હોય છે. પરંતુ જો આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? એટલે આ પ્રકારની ઘટનાઓ સામે આવે ત્યારે પાલિકાના દંડક શૈલેષ પાટીલ અને અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે અને આ બાબતનું નિરીક્ષણ પણ કરી રહ્યા છે કે આ રોડ કેમ કયા પ્રકારે આ બેસી ગયો છે, કારણ કે મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ત્યારે પાલિકાના જે દંડક છે શૈલેષભાઈ પાટીલ તે પણ અહીંયા પહોંચ્યા, તેમની સાથે વાત કરીએ. શૈલેષભાઈ, શું કહેશો, આપ પણ અહીંયા પહોંચ્યા છે અને આ મોટો આખો રોડ બેસી ગયો છે,
પાણી પુરવઠા માધ્યમથી 2 વર્ષ પહેલાં સ્પન પાઇપના ઇજારદારે આ પાઇપ નાખેલી હતી, કારણ કે તે કામ બી મેચ મુકાયેલું, કારણ કે મારો રોડ મંજૂર થઈ ગયેલો હતો એટલે એ કામ કરાવડેલું. ત્યાં એ ટાઈમે બી અધિકારીઓનું ધ્યાન દોરેલું કે આ કામગીરીમાં મને થોડીક શંકા જઈ રહી છે. ત્યારે બી એવી ચર્ચા હતી કે કામગીરી બરાબર છે. આજે કામ બરાબર નહોતું, એનું આ 2 વર્ષ પછીનું આ ભૂત બહાર આવ્યું છે. આનું
શું માનો છો, અધિકારીઓને લીધે આ પ્રકારની આવી ઘટનાઓ બને છે?
આ અધિકારીઓ તો એ સમયમાં ધ્યાન બી દોરેલું, કામ બી પછી બરાબર કરાવડાવ્યું. અત્યારે મને મોબાઈલમાં બતાવી ગયું છે એમને. હવે અત્યારે આ ખોદીશું ત્યારે ખબર પડશે કે અંદર શું પ્રોબ્લેમ છે, કોનો પ્રોબ્લેમ છે, કેવી રીતે થયું છે. એ અત્યારે જેસીબી આવે એના પછી ખબર પડશે.
તો શૈલેષભાઈ, શું માનો છો, આજે કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે, કોન્ટ્રાક્ટર પાસે સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે?
100% જો આ ખોદાણ પછી એનો જ જો ફોલ્ટ નીકળશે કે એના માધ્યમથી આ થયેલું છે, તો 100% કાર્યવાહી અમે એના પર કરીશું કોર્પોરેશન માધ્યમથી.
હવે અત્યારે ભારદારી વાહનો પણ અહીંથી હજારોની સંખ્યામાં બસો જઈ રહી છે, શું માનો છો કોઈ મોટી દુર્ઘટના તો અત્યારે શું કરે?
એટલા માટે તો હું 11, 10:30 જેવું ખબર પડી એવું તાત્કાલિક ધોરણે આવ્યો છું. બેરિકેટિંગ જાતે મુકાવડા છે મારા ડ્રાઈવર જોડે અને એક મજૂર લાઈને. અત્યારે અધિકારી બી સ્થળ પર આવી ગયા છે અને ઇજારદાર પર સ્થળ પર આવ્યું છે, જેસીબી બી આવી રહ્યું છે ટૂંક સમયમાં.
તો હવે કેટલા દિવસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે?
અત્યારે ખોદી એટલે ખબર પડે, કારણ કે ભૂવો વધી રહ્યો છે. સવારે ઓછો હતો, અત્યારે 11 વાગ્યા સુધીમાં એની લેન્થ બી વધી ગયેલી છે. એટલે હું માનું છું કે અત્યારે જ્યાં સુધી ખોદીને ત્યાં સુધી આપણને ખબર બી નહીં પડે.
બિલકુલ, પાલિકાના દંડક અહીં પહોંચ્યા છે અને તેમનો વિસ્તાર છે અને તે પ્રકારે તેઓ કહી રહ્યા છે કે આખો રોડ આપ જુઓ કે બેસી ગયો છે અને પહેલાં તો નાનો હતો, હવે આ રોડ આખો મોટા પ્રમાણમાં બેસી ગયો. અગાઉ પાણીની લાઈન અહીંયા નાખવાની વાત હતી અને ત્યારે આ રોડ ખોદવામાં આવ્યો હતો, ત્યારબાદ ફરી એક વખત આ રોડની આ હાલત થઈ છે. ત્યારે આખું જુઓ કે હજારોની સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે, વાત કરીએ તો સુરત તરફથી આ તમામ જે બસો અહીંયા Vadodara માં એન્ટર થતી હોય છે ત્યાંથી આ રોડ પરથી જ પસાર થતી હોય. જો મોટી ઘટના સર્જાય તો આમાં જવાબદાર કોણ? હવે પાલિકાના દંડક તો અહીં પહોંચ્યા છે, અધિકારીને પણ બોલાવે છે ને જે ઇજારદાર છે તેને પણ અહીંયા બોલાવવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આમાં ફોલ્ટ શું છે, કારણ કે જે પ્રકારે પાલિકાના દંડક તો કહી રહ્યા છે કે ઝડપીમાં ઝડપી આ કામગીરી કરવામાં આવશે, પરંતુ હવે જોવાનું રહ્યું છે કે પાલિકાના અધિકારીઓ જે કોન્ટ્રાક્ટર છે તેની સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.